ચલો, બે હાથ ઉપર, બાજુ પર, સામે, અદા પલોટી. ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક એકમ પાંચ લપલપિયો કાચબો, એમાં પ્રવૃત્તિ છે છઠ્ઠું. આપણે વાર્તા સાંભળી ને હમણાં? કઈ વાર્તા સાંભળી? લપલપિયો કાચબો. એ વાર્તામાં આવું હતું. જો વાત સાચી હોય તો ઉડવાનો અભિનય કરવાનો અને વાત ખોટી હોય તો તરવાનો અભિનય કરવાનો છે. કઈ રીતે ઉડવાનું? અભિનય કઈ રીતે કરશું ઉડવાનો અને તરવાનો? સરસ, વેરી ગુડ. ચલો શરૂ કરીએ. ચલો, કાચબો કૂવામાં રહેતો હતો. Very good. વાક્ય કેવું છે? ખોટું. ચલો, કાચબાને બોલ બોલ કરવાની ટેવ હતી. સરસ, વેરી ગુડ. સરસ. હંસો માનસરોવરથી આવ્યા. હંસો માનસરોવરથી આવ્યા. સરસ, વેરી ગુડ. ચલો, કાચબાને હંસો સાથે દુશ્મની થઈ. કાચબાને હંસો સાથે દુશ્મની થઈ. હંસો કાચબાની વાતો સાંભળતા. અરે વાહ ટબડિયાઓ. ચલો, શિયાળાને કારણે હંસો માનસરોવર જવા નીકળ્યા. સરસ. કાચબાએ મોંમાં લાકડી પકડી. પકડી હતી કે નથી પકડી? હા, તો શું કરવાનું? ઉડવાનું. સરસ. કાચબાને ઉડતા જોઈ ગામ લોકો હસવા લાગ્યા. કેવી વાત છે? સાચી. કાચબાને કાચબાના મોંમાંથી લાકડી છૂટતા હંસો જમીન પર પડ્યા. કેવી વાત છે? ખોટી. સરસ. ચલો, કાચબો લપલપ્યો હતો. સરસ. ચલો, કાચબો તળાવમાં રહેતો હતો. એકવાર માનસરોવરના બે હંસ તળાવ પાસે આવ્યા. કેવી વાત છે? સાચી. ભડભડિયા કાચબાને હંસો સાથે દોસ્તી થઈ. સાચું કે ખોટું? સાચી વાત. ચલો, કાચબાને તળાવ જોવાનું મન થયું. ખોટું છે. સરસ. ચલો ક્લેપ કરો. વાહ ભાઈ વાહ, જોરદાર.